એક માણસને બે દીકરા હતા. નાના દીકરાએ તેના પિતાને કહ્યું કે, પિતા, મને સંપત્તિનો મારો ભાગ આપ. તેથી પિતાએ તેના બંને દીકરાઓને મિલકત વહેંચી આપી. પછી તે નાનો દીકરો તેની પાસે જે બધું હતું તે ભેગું કરીને ચાલ્યો ગયો. એ દૂર દૂર બીજા દેશ એક દેશમાં ચાલ્યો ગયો. ત્યાં તે દીકરાએ તેના પૈસા મૂર્ખની જેમ વેડફી નાખ્યા. તેણે તેની પાસે જે બધું હતું તે ખર્ચી નાખ્યું. તે પછી તરત જ જમીન વેરાન થઈ ગઈ અને વરસાદ પડ્યો નહીં. તે દેશમાં કોઈ પણ જગ્યાએ પૂરતું ખાવાનું ન હતું. તે દીકરાએ તે દીકરો ભૂખ્યો હતો અને તેને પૈસાનું જરૂરી હતું. તેથી તે કામ શોધવા ગયો અને તે દેશમાં તે લોકોમાંના એક માણસને ત્યાં તેને કામ મળ્યું. તે માણસે તે દીકરાને ખેતરમાં ભૂંડો ચરાવવા મોકલ્યો. તે છોકરો એટલો બધો ભૂખ્યો હતો કે જે ખોરાક ભૂંડો ખાતા હતા તે ખાવાની તેને ઈચ્છા થઈ, પરંતુ કોઈ પણ માણસે તેને કાંઈ પણ આપ્યું નહીં. તે છોકરાએ અનુભવ્યું કે તે ઘણો મૂર્ખ હતો. તેણે વિચાર્યું, મારા પિતાને ઘરે બધા નોકરો માટે પુષ્કળ ખાવાનું છે, પણ હું અહીં ભૂખે મરું છું, કારણ કે મારી પાસે કશુંય ખાવાનું નથી. હું અહીંથી ઊઠીને મારા પિતા પાસે જઈશ. હું તેને કહીશ, પિતા, મેં દેવ સામે અને તારી સામે પાપ કર્યું છે. હું તારો દીકરો કહેવડાવવાને યોગ્ય નથી, પરંતુ મને તારા નોકરોમાંનું એકના જેવો ગણ. પછી તે છોકરો દેશ છોડીને તેના પિતા પાસે ગયો. જ્યારે તે દીકરો તો ઘણો દૂર હતો, એટલામાં તેના પિતાએ તેને આવતા જોયો. તેના દીકરા માટે પિતા દુઃખી થયો. તેથી તે તેના તરફ દોડ્યો ને તેને ભેટી પડ્યો. પુત્રએ કહ્યું, પિતા, મેં આકાશ સામે અને તારી સામે પાપ કર્યું છે. હું તારો દીકરો કહેવાવાને જેટલો સારો નથી. પણ પિતાએ નોકરોને કહ્યું, જલ્દી કરો, સારામાં સારા કપડાં લાવો અને તેને પહેરાવો. તેની આંગળીઓ વીંટીઓ વીંટી પહેરાવો અને પગમાં જોડા પહેરાવો. તેઓએ મોટી મેજબાની કરી. મોટો દીકરો ખેતરમાં હતો ને ત્યાંથી આવતા ઘર નજીક આવી પહોંચ્યો. તેણે સંગીત અને નૃત્યનો અવાજ સાંભળ્યો. તેથી મોટા દીકરાએ નોકરમાંથી એકને બોલાવીને પૂછ્યું, આ બધું શું છે? નોકરે કહ્યું, તારો ભાઈ પાછો આવ્યો છે. તારા પિતાએ મેજબાની રાખી છે. તારા પિતા ખુશ છે, કારણ કે તારો ભાઈ સહીસલામત ઘરે પાછો આવ્યો છે. મોટો દીકરો ગુસ્સામાં હતો અને મેજબાનીમાં જવા રાજી નહોતો. તેથી તેના પિતા બહાર આવ્યો અને તેને અંદર આવવા કહ્યું. પુત્રએ તેના પિતાને કહ્યું, મેં ઘણા વર્ષો સુધી એક ગુલામની જેમ તારી સેવા કરી છે. મેં હંમેશા તારી આજ્ઞાનું પાલન કર્યું છે, પણ તેં કદાપી મને કે મારા મિત્રોને આપી નથી. પણ તારા બીજા દીકરાએ કસબણો પાછળ તારા બધા પૈસા વેડફી દીધા અને તે ઘરે આવે છે ત્યારે તે તું તેને માટે મેજબાની રખાવે છે. પણ પિતાએ કહ્યું, દીકરા, તું હંમેશા સારી મારી સાથે છે. મારી પાસે જે બધું છે તે તારું જ છે. આપણે ખુશ થવું જોઈએ અને મેજબાની કરવી જોઈએ, કારણ કે તારો ભાઈ મરી ગયો હતો, પણ હવે તે પાછો જીવતો થયો છે. તે ખોવાઈ ગયો હતો, પણ હવે તે પાછો જડ્યો છે. શીખ. જે પ્રમાણે પુત્ર પાપને કારણે પિતાથી જુદો થઈ જાય છે, તેમ આપણે પણ જ્યારે પાપ કરીએ છીએ ત્યારે ઈશ્વર પિતાથી અલગ થઈ જઈએ છીએ. તો પણ જો પસ્તાવો કરી ઈશ્વર પિતા પાસે પાછા આવીએ તો તે આપણને અવશ્ય માફી આપી આપણો સ્વીકાર કરે છે.